સિવાય નહીં રૂવે રૂવેથી મને
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સુગમ સંગીતનો કાર્યક્રમ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટ આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
વાગે. પૂરબની વેદના તે કે મેં.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હીના સંસદ ભવન ખાતે રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં બંધારણ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી narendra modi એ બંધારણ દિવસ નિમિત્તે ભારતના નાગરિકોને પત્ર લખીને ઓગણીસો ઓગણપચાસમાં બંધારણના ઐતિહાસિક સ્વીકારને યાદ કર્યો. ગુજરાતના કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો. પ્રધાનમંત્રી narendra modi એ હૈદરાબાદમાં Safran Aircraft Engine Services India યુનિટનું વીડિયો કોન્ફરન્સ દ્વારા ઉદઘાટન કર્યું. છવ્વીસમી નવેમ્બર બે હજાર આઠમાં મુંબઈ આતંકી હુમલામાં જીવનનું બલિદાન આપનારા બહાદુર સૈનિકોને રાષ્ટ્રપતિ, ગૃહમંત્રી અને સંરક્ષણમંત્રીએ શ્રદ્ધાંજલિ અર્પી. અને વૈશ્વિક બજારોમાં સકારાત્મક વલણના પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સમાચાર વિગતવાર. સ્વતંત્ર ભારતમાં ઓગણીસો ઓગણપચાસમાં આજના દિવસે બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે બંધારણ દિવસ નિમિત્તે નવી દિલ્હીના સંવિધાન સદનના સેન્ટ્રલ હોલમાં બંધારણની પ્રસ્તાવના વાંચનનું નેતૃત્વ કર્યું. આ પ્રસંગે સંબોધન કરતા રાષ્ટ્રપતિ મુર્મુએ ભારતીય સંસદ વિશ્વભરના ઘણા દેશો માટે એક ઉદાહરણરૂપ બની હોવા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે નોંધ્યું કે બંધારણના નિર્માતાઓ સુનિશ્ચિત કરવા માંગતા હતા કે બંધારણ દ્વારા લોકોના સામૂહિક અને વ્યક્તિગત ગૌરવનું રક્ષણ થાય છે.
आज के दिन पूरा देश भारतीय लोकतंत्र के आधार हमारे संविधान के प्रति तथा उसके निर्माताओं के प्रति आदर व्यक्त करता है। हम भारत के लोग अपने संविधान के प्रति व्यक्तिगत और सामूहिक स्तर पर आस्था व्यक्त करते हैं। अनेक योजनाओं के माध्यम से देशवासियों को, विशेषकर युवा वर्ग को संवैधानिक आदर्शों से अवगत कराया जाता है। संविधान दिवस मनाने की परंपरा का शुभारंभ करने और उसे निरंतरता प्रदान करने की जितना भी प्रशंसा की जाए वो कम है।
આ પ્રસંગે સંબોધન કરતા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને કહ્યું કે મહાન વિદ્વાનો, મુસદ્દા સમિતિ અને બંધારણ સભાના સભ્યોએ કરોડો ભારતીયોની આશાઓ અને આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે સમજદાર વિચારો આપ્યા છે. શ્રી રાધાકૃષ્ણને બંધારણ ઘડનારા Doctor B R Ambedkar, Doctor Rajendra Prasad, N Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Aiyar અને અન્યોને પણ શ્રદ્ધાંજલિ આપી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ ભારતની બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને ડોક્ટર ભીમરાવ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપી અને બંધારણ સભાના તમામ સભ્યો સાથે તેમને બંધારણના ઘડવૈયા તરીકે બિરદાવ્યા હતા.
डॉक्टर राजेंद्र प्रसाद जी, हमारे संविधान के शिल्पकार बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर जी एवं संविधान सभा के सभी मान्य सदस्यों का आदरपूर्वक नमन करते हैं। उनके अद्भुत ज्ञान, विवेक, दूरदृष्टि और अथक परिश्रम से ही ऐसा महान संविधान मिला जो हमें न्याय, समानता, बंधुत्व और हर नागरिक के सम्मान और गरिमा की गारंटी देता है।
આ પ્રસંગે રાષ્ટ્રપતિએ મલયાલમ, મરાઠી, નેપાળી, પંજાબી, બોડો, કાશ્મીરી, તેલુગુ, ઓડિયા અને આસામી સહિત નવ ભાષાઓમાં બંધારણના અનુવાદિત સંસ્કરણનું વિમોચન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓગણીસો ઓગણપચાસમાં બંધારણના ઐતિહાસિક સ્વીકારને યાદ કરીને બંધારણ દિવસ નિમિત્તે ભારતના નાગરિકોને પત્ર લખ્યો છે. રાષ્ટ્રની પ્રગતિને માર્ગદર્શન આપવામાં બંધારણની કાયમી ભૂમિકા ઉપર ભાર મૂકતા પ્રધાનમંત્રીએ તેમના પત્રમાં નોંધ્યું છે કે બે હજાર પંદરમાં સરકારે પવિત્ર દસ્તાવેજનું સન્માન કરવા માટે છવ્વીસમી નવેમ્બરને બંધારણ દિવસ તરીકે જાહેર કર્યો હતો. પ્રધાનમંત્રીએ નાગરિકોને આહવાન કર્યું કે તેઓ તેમના મનમાં તેમની ફરજોને પ્રથમ સ્થાને રાખે, કારણ કે ભારત એક વિકસિત અને સશક્ત રાષ્ટ્રના નિર્માણના વિઝન તરફ આગળ વધી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આજે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ ગુજરાતના કરમસદથી રાષ્ટ્રીય પદયાત્રાનો આરંભ થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ રાષ્ટ્રીય પદયાત્રાનો આરંભ કરાવ્યો હતો. અગિયાર દિવસની આ પદયાત્રા છઠ્ઠી ડિસેમ્બરે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સંપન્ન થશે, જે આશરે એકસો નેવું કિલોમીટરનું અંતર કાપશે. આ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનમાં એક રાષ્ટ્રવ્યાપી પહેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તેલંગાણાના હૈદરાબાદમાં Safran Aircraft Engine Services India યુનિટનું વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદઘાટન કર્યું. આ પ્રસંગે બોલતા તેમણે જણાવ્યું હતું કે ભારત વિશ્વના સૌથી ઝડપથી વિકસતા સ્થાનિક ઉડ્ડયન બજારોમાંનું એક છે. તેમણે ઉમેર્યું હતું કે ભારત રોકાણ અને નવીનતાનું સ્વાગત કરે છે. શ્રી મોદી મોદીએ નોંધ્યું હતું કે ઉત્પાદન લિંક્ડ ઇન્સેન્ટિવ યોજનાએ વૈશ્વિક કંપનીઓને ભારતમાં રોકાણ અને નવીનતા લાવવા માટે આકર્ષિત કરી છે. તેમણે જણાવ્યું હતું કે Safran Aircraft Engine Services India unit આત્મનિર્ભર અને સક્ષમ ભારત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે અને આજની પહેલ ભારતના ઉડ્ડયન ઉદ્યોગને નવી સફર ઉપર શરૂ કરવા માટે તૈયાર છે.
आज से भारत का एविएशन सेक्टर एक नई उड़ान भरने जा रहा है। साफरान की नई फैसिलिटी भारत को एक ग्लोबल एमआरओ हब के रूप में स्थापित करने में मदद करेगी। ये M R O facility hitech aerospace की दुनिया में युवाओं के लिए नए अवसर भी बनाएगी।
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
વર્ષ બે હજાર આઠની છવ્વીસમી નવેમ્બરે મુંબઈમાં આતંકવાદી હુમલો થયો હતો. તેની યાદમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશના લોકોની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપનારા બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે રાષ્ટ્ર સૈનિકોના સર્વોચ્ચ બલિદાનને કૃતજ્ઞતા સાથે યાદ કરે છે. તેમણે દરેક નાગરિકને તમામ સ્વરૂપોમાં આતંકવાદનો સામનો કરવા અને મજબૂત અને વધુ સમૃદ્ધ ભારત બનાવવાના સંકલ્પ સાથે પ્રગતિના માર્ગ ઉપર સાથે મળીને આગળ વધવા અપીલ કરી. આ હુમલાનો સામનો કરતી વખતે પોતાના જીવનું બલિદાન આપનારા બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપતા ગૃહમંત્રી amit shah એ કહ્યું કે આતંકવાદ ફક્ત એક દેશ માટે નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે અભિશાપ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સોશિયલ મીડિયા પોસ્ટમાં અટલ સંકલ્પ સાથે આતંકવાદનો સામનો કરનાર પોલીસ અને સુરક્ષા દળોની અસાધારણ હિંમતને શ્રદ્ધાંજલિ આપી. તેમણે કહ્યું કે દળોનું બલિદાન દેશની તમામ સ્વરૂપોના આતંકવાદ સામેની લડાઈને મજબૂત બનાવે છે. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ આજે દિલ્હી આતંકવાદી વિસ્ફોટ પહેલા આતંકવાદી ઉમર ઉન નબીને આશ્રય આપવા બદલ ફરીદાબાદના રહેવાસીની ધરપકડ કરી. એક નિવેદનમાં એનઆઈએ માહિતી આપી હતી કે હરિયાણાના ફરીદાબાદનો સોયાબ તરીકે ઓળખાતો આરોપી આ કેસમાં ધરપકડ કરાયેલો સાતમો મુખ્ય આરોપી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું છે કે ભારત જહાજ નિર્માણ અને દરિયાઈ ક્ષેત્રે મુખ્ય વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તેમણે વૈશ્વિક ભાગીદારોને ભારતની વધતી જતી જહાજ નિર્માણ ક્ષમતાઓનો ઉપયોગ કરવા અને આગામી પેઢીની દરિયાઈ ક્ષમતાઓને વિકસાવવામાં સહયોગ કરવા અપીલ કરી હતી. ભારતીય શેરબજારમાં આજે તેજીનો માહોલ સર્જાયો છે. અમેરિકા દ્વારા વ્યાજદરમાં ઘટાડાના સંકેત, વૈશ્વિક બજારોમાં તેજી, કાચા તેલના ભાવમાં ઘટાડો અને વિદેશી રોકાણકારોની શેરોની ખરીદી જેવા સબળા પાસાઓના પગલે ભારતીય શેરબજારનો સેન્સેક્સમાં સાતસો અને નિફ્ટીમાં બસો પચાસ પોઈન્ટનો મોટો ઉછાળો નોંધાયો હતો. તમામ ક્ષેત્રના શેરો લીલા નિશાન ઉપર કારોબાર કરી રહ્યા છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં ભારતનો ચારસો આઠ રને પરાજય થયો છે. ભારતની ટીમ બીજી ઇનિંગમાં એકસો ચાળીસ રનમાં ઓલ આઉટ થઈ હતી. ભારતની બીજી ઇનિંગમાં રવિન્દ્ર જાડેજાએ લડાયક અડધી સદી નોંધાવી હતી. ભારતને જીત માટે દક્ષિણ આફ્રિકાની ટીમે પાંચસો અડતાળીસ રનનું લક્ષ્યાંક આપ્યું હતું. આ સાથે દક્ષિણ આફ્રિકાએ બે શૂન્યથી શ્રેણી જીતી લીધી છે. ચીને તેના તિયાંગોંગ સ્પેસ સ્ટેશન ઉપર બાકી રહેલા ત્રણ અવકાશયાત્રીઓને સુરક્ષિત રીતે પરત લાવવા માટે એક ક્રૂ વગરનું અવકાશયાન શેનઝોઉ બાવીસ અંતરિક્ષમાં મોકલ્યું છે. ચીનના અવકાશયાત્રીઓને અવકાશમાં લઈને ગયેલું રોકેટ શેન્ઝોઉ વીસ અવકાશના કાટમાળ સાથે અથડાઈને નુકસાન થતાં અવકાશયાત્રીઓ પૃથ્વી ઉપર પાછા ફરી શક્યા નથી. ઉલ્લેખનીય છે કે ચીનની શેન્ઝોઉ બાવીસ મૂળ એપ્રિલ બે હજાર છવ્વીસમાં ક્રૂ સાથે અંતરિક્ષમાં મોકલવાની યોજના હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હીના સંસદ ભવન ખાતે રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં બંધારણ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી narendra modi એ બંધારણ દિવસ નિમિત્તે ભારતના નાગરિકોને પત્ર લખીને ઓગણીસો ઓગણપચાસમાં બંધારણના ઐતિહાસિક સ્વીકારને યાદ કર્યો. ગુજરાતના કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો. પ્રધાનમંત્રી narendra modi એ હૈદરાબાદમાં Safran Aircraft Engine Services India યુનિટનું વીડિયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું. છવ્વીસમી નવેમ્બર બે હજાર આઠમાં મુંબઈ આતંકી હુમલામાં જીવનનું બલિદાન આપનારા બહાદુર સૈનિકોને રાષ્ટ્રપતિ, ગૃહમંત્રી અને સંરક્ષણ મંત્રીએ શ્રદ્ધાંજલિ આપી. અને વૈશ્વિક બજારોમાં સકારાત્મક વલણના પગલે ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.